હાય.
હાલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં છો ને? હું એકદમ મજામાં છું. જો આપણે આજ ત્રીજો દિવસ છે, આપણે ગાય વિયાઈ ગઈ છે અને જો અટાણે એને ફરજા બાંધી દેવો છે. અને જો અહીંયા એનો વાસડો છે અને જો ઉતાવળ થાય છે, હેત બહુ છે એને વાસડાને. અને જો આ આપણી રાધા પેલી વાસડી એની અને બીજા વેતરે વાસડો આવ્યો. બહુ નટખટ છે, એવડો છે, પણ હું એને નામ તો પાડ્યું ને તો હું એને કાનો કહું છું. અને એની માં તો એટલી હેતાળવી છે, વાત પૂછોમાં.
એનું નામ રાખ. હશે લ્યો.
બેહે નહીં, ખાય નહીં હરખું, એટલો હેત છે. હાલે કાના, કાના હાલે કાના, એ કાના અયર અયર કાના, જો ભૂખો થયો છે હવે.
નથી આવું એને, નથી આવું.
એ કાના હાલે, એ કાના. હું મારો અંગૂઠો લઈ લીધો સા મોઢા.
રોલી બોલી રોલી.
કોણ? એને એમ થાય છે કે મારા વાસડાને કઈ કરે. એ કાના, કેવો સરસ આવ્યો છે વાસડો.
આ
તો એની માને તો એમ જ થાય કે મારા વાસડાને શું કરે છે, એટલો હેત છે એની. અને અમાર રાધા, રાધા જો અટાણે ખાવામાં છે બીજી. એ રાધા, શું કરશો રાધા?
આમ બી કરી જાવ.
હે રાધા, શું કરશો તું? ખાસ હમ જો છે.
આવી હવે.
એ રાધા, આયા લે રાધા.
એટલું બધું રી વાળું તો રી વાળું.
જો એને બાંધી દો આખડી અને ભૂખ્યો થયો છે એટલે એને ધવરાઈ દી. જો મિત્રો, અટાણ થઈ ગયું ટાણું દોવાનું, એટલે વાસળો જો ભૂખ્યો થયો છે એટલે હાલો એનું છોડું છું. અને આગળ એને પેલા ધવરાવે ને પછી દોવે. બહુ એટલે બહુ ભૂખ્યો થાય, બહુ એને ધાવવું જોઈએ. કા બહુ ભૂખ લાગી છે? હે હે કાના, બહુ ભૂખ લાગી છે? આગળી કરી લેજે હો મમ્મા. ના નથી ધાવા જવાનું, આયા જવાનું છે આયા. હા મળે.
જો મિત્રો, કાનો, હું તો કાનો કહું છું, જોઈ ધાવવા હોતા મેળ્યો ને હાથે આસર લઈ લઈ. અહીંયા જઈને વાસળી છે રાધા. જો મિત્રો, કાનો એને હાથે હવે આસર બદલા હાથે લેવા માંડ્યો. બસ તો આ ત્રીજો દિવસ છે. હાથે આસર બદલાવે ને હાથે ધાવવા માંડ્યો છે. લોંજણી વાળી લો હવે. જો મિત્રો, અમે જો મિશ્રણ ખાણ આવે ને એ દે, દોઈ દોઈ તઈ નથી દેતા, દોઈ લઈને પછી દે.
જો અમે આ દેશી આ ઓલીને દઈ દઉં રોટલી. અને જો મિત્રો, પાછો વાસડાને મેકીને પાછો ધાવે છે. હાલે રોટલી તારી હીરાતા. જો મિત્રો, જો આ બાજુ એમ માને બાંધી, એ વાસળીને બાંધી અને આ બાજુ વાસડાને બાંધી. જો આપણી ગાય દોવાઈ ગઈ છે અને જો વાસડો અટાણ હજી ધાવે છે. તો કેવો લાગ્યો મારો બ્લોગ કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ન હોય મારી ચેનલમાં.